નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ 19/4/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો સમી માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 3230થી ઊંચો ભાવ 4621 રૂપિયા સુધી. નીનાવા 3230થી 4723 રૂપિયા. વારાહી 3650થી 4552 રૂપિયા સુધી. દિયોદર 3360થી 4752 રૂપિયા સુધી. થરાદ 3300થી 4711 રૂપિયા સુધી. હારીજ 3325થી 4796 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 4626 રૂપિયા સુધી. કડી 3308થી 4522 રૂપિયા સુધી. ધાંગધ્રા 3580થી 4725 રૂપિયા સુધી. ઉપલેટા 3356થી 4621 રૂપિયા સુધી. ધારી 3623થી 4063 રૂપિયા સુધી. ઊંઝા 3500થી 5300 રૂપિયા સુધી. જસદણ 3000થી 4624 રૂપિયા સુધી. વાંકાનેર 3222થી 4632 રૂપિયા સુધી. જેતપુર 3580થી 4637 રૂપિયા સુધી. બાબરા 3451થી 4832 રૂપિયા સુધી. અમરેલી 3000થી 4541 રૂપિયા સુધી. ધ્રોલ 3320 રૂપિયાથી 4500 રૂપિયા સુધી. મહુવા 3322થી 4412 રૂપિયા સુધી. પોરબંદર 3080થી 4632 રૂપિયા સુધી. હળવદ 3521થી 4521 રૂપિયા સુધી. પાટડી 3503થી 4729 રૂપિયા સુધી. જુનાગઢ 3250થી 4763 રૂપિયા સુધી. બોટાદ 3231થી 4648 રૂપિયા સુધી. રાજકોટ 3412થી 4655 રૂપિયા સુધી. જામનગર 3658થી 4645 રૂપિયા સુધી. ગોંડલ 3863થી 4621 રૂપિયા સુધી. મોરબી 3214થી 4721 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.